દેવ દિવાળીએ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને રેશમી જરદોષી વાઘા અને હીરા જડિત મયુરાકાર મુગટ નો કરાયો દિવ્ય શણગાર સુપ્રસિદ્ધ યાત્રાધામ સ્થિત દેવ દેવ આજે દિવાળી પૂનમ નિમિત્તે દાદાનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણા વાળાની પ્રેરણા અને કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ દાદાને શુદ્ધ રેશમી પ્યોર શિલ્ક જરદોશી વર્કવાળા વાઘા ધારણ કરવામાં આવ્યા હતા જે દર્શન કરી અને કરી ભક્તોએ દન્યતા અનુભવી હતી આ પવિત્ર દિવસે સવારે સાડા પાંચ કે મંગળા આરતી અને સાત કે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી આજના દિવ્ય શણગારની વિગતો આપતા પૂજારી સ્વામી જણાવ્યું હતું કે દાદાને પહેરાવવામાં આવેલા વિશેષ વાઘા વૃંદાવનના ચાર કારીગરો દ્વારા દસ દિવસની જહેમત બાદ તૈયાર કરવામાં આવ્યો છે જેમાં ખાસ જરદોશીની ઝીણવણભરી કલાકારી કરવામાં આવી છે વળી શ્રી કષ્ટભંજન દેવને ડાયમંડ હીરા જડિત મોરના આકારનો ચાંદીનો મુગટ ધારણ કરવામાં આવ્યો હતો આ ઉપરાંત હનુમાનજીના સિંહાસનને વડોદરાથી મંગાવવામાં આવેલા ઓર્કીડ અને ગુલાબના પુષ્પો દ્વારા અલંકૃત કરવામાં આવ્યું હતું શણગારના દર્શન કરવા માટે આજે વહેલી સવારથી સાણંગપુર ધામમાં હરિભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું લાખો ભક્તોએ શ્રી કષ્ટ દેવના દર્શનનો તેમજ મંદિરમાં મહાપ્રસાદનો લાભ લઈ પાવનકારી પૂનમની ઉજવણી કરી હતી જેનાથી સમગ્ર ધામમાં ભક્તિમય માહોલ છવાયો હતો